નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
નવસારીના વચવાડા ગામના ગ્રામવાસીઓએ વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ ભવ્ય સ્વાગત કર્યું. કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાના લાભ વિતરણ. કેન્દ્ર અને રાજ્ય સરકારની યોજનાના લાભો ગામ ગામ સુધી પહોંચે તેવા આશયથી નવસારી તાલુકાના વરાછવાડા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનો આવી પહોંચ્યો હતો. ત્યાં ગ્રામજનો દ્વારા સંકલ્પ યાત્રા રથનું ભવ્ય સ્વાગત કરી વિકસિત ભારત સામૂહિક પ્રગતિ લીધી હતી. આ પ્રસંગે ગામના તલાટી કમ મંત્રી, આરોગ્ય સ્ટાફ, આંગણવાડી વર્કર્સ, તેલાડા ગ્રામ અને અન્ય વિભાગમાં અધિકારી સહિતની મોટી સંખ્યા ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
Idea Mill Innovation and Entrepreneurship Conclave. ત્યારે નવસારી કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર ઝેડપી પટેલના દૂરંદેશી નેતૃત્વ હેઠળ યુનિવર્સિટી ખાતે ડિસેમ્બર 4થી 8, 2023 દરમિયાન કૃષિ ક્ષેત્રમાં નવીનતા અને ઉદ્યોગ સાહસિકતાને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ્યને આધીન કૃષિ ઇનોવેશન એન્ડ એન્ટરપ્રેન્યોરશીપ કોન્ક્લેવનું આયોજન થયું. એઆઈઈસી એ ભારતીય કૃષિ સંશોધન પરિષદ, નવી દિલ્હી દ્વારા પ્રાયોજિત રાષ્ટ્રીય કૃષિ ઉચ્ચ શિક્ષણ પ્રોજેક્ટ અને Centre for Advanced Agricultural Science and ટેકનોલોજીના આશ્રય હેઠળ સંચાલિત છે. કોન્ક્લેવ દરમિયાન 6 ડિસેમ્બર 2023ના રોજ આઈડિયા મિલ સત્રનું આયોજન કરવામાં આવ્યું હતું. લાયન્સ ક્લબ આયોજિત ઓક્ટોબર માસની ચિત્ર સ્પર્ધામાં ટાટા ગર્લ્સ શાળાની ઉત્કૃષ્ટ સિદ્ધિ. જ્યારે લાયન્સ ક્લબ નવસારી દ્વારા સમગ્ર ઓક્ટોબર માસ અંતર્ગત પીસ પોસ્ટર સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ હતું. આ સ્પર્ધામાં બાઈ નવાજબાઈ ટાટા ગર્લ્સ હાઈસ્કૂલના વિદ્યાર્થિનીઓએ પોતાના કૌશલ્યનું પ્રદર્શન કરતા જિલ્લા ખાતે અનેરી સિદ્ધિ મેળવી છે. નવસારી ખાતે સમગ્ર માસ દરમિયાન વિવિધ શાળાઓમાંથી ચિત્ર માટેની એન્ટ્રીઓ મંગાવવામાં આવી હતી. શાળાના આચાર્ય યાસ્મીનબેન પટેલ તેમજ શાળા પરિવારના શિક્ષક મિત્રોએ બાળકો તેમજ સ્પર્ધાની તૈયારી કરાવનાર શિક્ષિકા બેનને અભિનંદન પાઠવ્યા હતા. વિદ્યાર્થીઓ આવી જ ઝળહળતી સિદ્ધિ મેળવતા રહે એ માટે સૌએ શુભકામનાઓ પાઠવી હતી.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। 5 से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
વાંસદાના હોલીપાડા ગામ શાળા સ્થાપના દિન ભવ્ય ઉજવણી. વાંસદા તાલુકાના હોલીપાડા ગામે શાળા સ્થાપના દિન ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આચાર્ય જયંતિ એન પટેલ બધાનું સ્વાગત કર્યું હતું, જ્યારે કાર્યક્રમને દેવુભાઈ એ પટેલ, રાજુભાઈ એસ ગંગોડિયા દ્વારા કાર્યક્રમને દીપ પ્રાગટ્ય કરી ખુલ્લો મૂક્યો હતો. આ પ્રસંગમાં ગામના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા શાળાને 1,45,000 જેટલું માતબર દાન આપવામાં આવ્યું હતું. નવસારી જિલ્લાના ચીખલી તાલુકાની દર્શનાબહેન હળપતિએ વિકસિત ભારત સંકલ્પ યાત્રા દરમિયાન પોતાનો પ્રતિભાવ આપ્યો. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના સમગ્ર પરિવાર આરોગ્ય માટે ખૂબ લાભદાયક બન્યું. વિકસિત ભારત સંકલ્પ યાત્રા નવસારી જિલ્લાના ગામે ગામે ફરી ભારત સરકાર અને રાજ્ય સરકારની કલ્યાણકારી યોજનાનો લાભો વિશે જાગૃત કરી લાભાર્થીઓને ઘર આંગણે લાભનું વિતરણ કરવામાં આવ્યું. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના લાભાર્થી દર્શનાબેન હળપતિએ જણાવ્યું હતું કે અમારે ગેસ કનેક્શન ન હતું, જેથી તેઓ લાકડા લાવી ચૂલા પર રસોઈ બનાવતા હતા. લાકડાના ધુમાડાના કારણે સમગ્ર પરિવારના આરોગ્ય પર નુકસાન થતું હતું, પરંતુ હવે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના અંતર્ગત મને લાભ મળવાથી મારા સમય પણ બચાવ થાય છે, તેમજ મારે સાથે સમગ્ર પરિવારનું આરોગ્ય પણ સારું રહે છે. તેમણે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના થકી મારા જેવી અનેક બહેનોને લાભ થયો છે, જેથી તેઓ રાજ્ય સરકાર અને જિલ્લા વહીવટીતંત્રનો આભાર માને છે. વાંસદા તાલુકા ભાજપ દ્વારા વિધાનસભા આયોજિત સ્નેહ સંમેલન મીટિંગ ગાંધી મેદાન ખાતે યોજાશે. વાંસદા તાલુકા ભાજપ દ્વારા વાંસદા વિધાનસભા આયોજિત સ્નેહ સમારંભ તારીખ 9/12/2023 શનિવાર સવારે 9 કલાકે ગાંધી મેદાન, વાંસદા ખાતે યોજાશે. વાંસદા તાલુકા bjp સંગઠન અને વિવિધ મોરચાના પદાધિકારીઓની હાજરીમાં રેસ્ટ હાઉસ ખાતે એક મીટિંગ ગુજરાત પ્રદેશ આદિજાતિ મોરચા મહામંત્રી પિયુષ કે પટેલના પ્રમુખ સ્થાને તેમજ વાંસદા તાલુકા ભાજપ સંગઠનના પ્રમુખ મુકેશભાઈ સી પટેલ અને તાલુકા પંચાયતના પ્રમુખ દીપ્તિબેન પી પટેલ અને તાલુકા પંચાયતના સભ્યો, જિલ્લા પંચાયતના સભ્યો અને પદાધિકારીઓએ હાજરીમાં તારીખ 9/12/2023ના રોજ યોજાતી સ્નેહ સંમેલન સમારોહ સફળ બનાવવા મીટિંગ રાખવામાં આવી હતી.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
Gujarat home guard સ્થાપના દિવસની ઉજવણી નવસારી હોમગાર્ડ દ્વારા પણ કરાઈ. નવસારી ખાતે ગુજરાત હોમગાર્ડ્સ દળની સ્થાપના દિવસની ઉજવણી હોમગાર્ડ જવાનો દ્વારા કરવામાં આવી હતી, જેમાં વહેલી સવારે માર્ચ પરેડનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ માર્ચ પરેડ નવસારી કોર્ટ કમ્પાઉન્ડથી સર્કિટ હાઉસ ખાતે આવેલા હોમગાર્ડ દળના સ્થાપક સ્વર્ગસ્થ મોરારજી દેસાઈની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કર્યા બાદ આ March parade Navsari rural police station ખાતે પહોંચી હતી. ત્યાં અમદાવાદ હેડક્વાર્ટર ખાતે યોજાયેલ રાજ્યકક્ષાના કાર્યક્રમનું જીવંત પ્રસારણ પણ તેમણે નિહાળ્યું હતું, જેમાં નવસારી શહેર યુનિટ તથા જલાલપોર યુનિટના હોમગાર્ડ જવાનો તેમજ અધિકારીગણ જોડાયા હતા. આ કાર્યક્રમનું સફળ આયોજન કંપની કમાન્ડર સુરેશ દુબે, નવસારી શહેર યુનિટના officer commanding Vikas Patil, senior platoon commander Vipul Rana, Jalalpor યુનિટના મુકેશ પટેલ, પ્લાટૂન સાર્જન્ટ રાકેશ બોરસે, સાજિદ શેખ, પ્રવીણ બચવા, ગણેશ ક્ષત્રિય વગેરે દ્વારા કરવામાં આવ્યું હતું. રાજસ્થાનના જયપુરમાં થયેલ કરણી સેનાના પ્રમુખના હત્યાના પડઘા નવસારીમાં, જુઓ વિશેષ અહેવાલ અમારો navsari live ઉપર.
નવસારીના ઇટાળવાના ઈસમનું સંભવિત હૃદયરોગના હુમલાથી મોત. ત્યારે નવસારીના ઇટાળવા સ્થિત વિશાલનગર ખાતે રહેતા 49 વર્ષીય રાજેશભાઈ જયંતિભાઈ ટંડેલ 5મી ડિસેમ્બરે સવારે 6:01 વાગ્યે વિશાલનગર સ્થિત શિવ મંદિર સુધી ચાલવા માટે જતા તેમને અચાનક શ્વાસ લેવામાં તકલીફ સાથે ગભરામણ થતાં તેઓ ઘરે પરત જતા રહ્યા હતા. જ્યાંથી તેમને સારવાર માટે 108 એમ્બ્યુલન્સ દ્વારા નવસારી સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જતા ફરજ પર હાજર તબીબે તેમને તપાસની મૃત જાહેર કરતા મૃતકના પુત્ર હાર્દિક ટંડેલે આ અંગે નવસારી ગ્રામ્ય પોલીસને જાણ કરતા પોલીસે આ અંગે અકસ્માત મોત નોંધી આગળની કાર્યવાહી કરવા સાથે ગ્રામ્ય પોલીસના હેડ કોન્સ્ટેબલ ઘનશ્યામસિંહ આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
ગુજરાતનો ગરબો પહોંચ્યો યુનેસ્કો સુધી, જુઓ વિશેષ કાર્યક્રમ navsari live ઉપર. વાંસદાના સિંધણ ગામેથી 1.36 લાખ રૂપિયાનો દારૂ પકડાયો. પોલીસને બાતમી મળી હતી તે પ્રમાણે એમણે વોચ ગોઠવી હતી અને વોચ ગોઠવ્યા બાદ તે પ્રમાણેનો ટેમ્પો આવતા તેમાં પેપરના રોલની આડમાં સંતાડેલો ભારતીય બનાવટનો બિયર અને ટીન સાથે મળી કુલ નંગ 1020નો 1,35,600ની કિંમતનો દારૂનો જથ્થો મળી આવ્યો હતો. જેથી કરીને ટેમ્પો ચાલક મૂળ મહારાષ્ટ્રના અને હાલ વાપી જીઆઈડીસીની બાજુમાં રહેતા 38 વર્ષીય ખોઝીમા સબ્બીર ગુલામ હુસેન ગિલીટવાળાની અટકાયત કરી હતી. સાથે 10,000ની કિંમતનો એક મોબાઈલ અને રોકડ 680 રૂપિયા સહિત 4 લાખની કિંમતનો સુઝુકી સુપર કેરી ટેમ્પો, આમ કુલ 5,46,460ની કિંમતનો મુદ્દો માલ જપ્ત કરવામાં આવ્યો છે અને એની ઉપર આગળની કાર્યવાહી કરવામાં આવી છે. તેમજ પકડાયેલાઓને તથા વોન્ટેડને મળી 3 આરોપીઓ વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ આગળનો ગુનો નોંધવામાં આવ્યો છે.
જલાલપોરના વેસ્માની મુસ્લિમ પરિણીતાએ એસિડ પી લીધું. ત્યારે જલાલપોર તાલુકાના વેસ્મા ખાતે આવેલ ઝેકવાન એપાર્ટમેન્ટમાં રહેતા સલમાન પટેલની 28 વર્ષીય પત્ની ખલીમાએ 5મી ડિસેમ્બરે તેમના ઘરે જ કોઈક અગમ્ય કારણોસર એસિડ પી લેતા તેમના સસરા ઇસ્માઇલ પટેલે તેમને સારવાર માટે અમૃતલાલ દેસાઈ હોસ્પિટલમાં દાખલ કર્યા હતા. આ અંગે અમૃતલાલ હોસ્પિટલના તબીબ ડોક્ટર અમૃતભાઈ ગંગાએ નવસારી ગ્રામ્ય પોલીસને જાણ કરતા પોલીસે આ અંગે જાણવા જોગ નોંધ કરી આગળની કાર્યવાહી કરવા સાથે ગ્રામ્ય પોલીસના હેડ કોન્સ્ટેબલ જયેશભાઈ આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે.
જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 30.3 ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન 19.4 ડિગ્રી સેન્ટીગ્રેડ રહેવા પામ્યું હતું. હવામાં ભેજની વાત કરવામાં આવે તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 95% તો સાંજ દરમિયાન 55% રહેવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો પવનની ગતિ 4.3 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, 9824357557.